ભરૂચ જિલ્લાના ઝઘડીયા તાલુકાના સારસા ગામથી રાજપારડી સુધીનો માર્ગ ઉપર પડેલા ખાડાને લઈને વાહન ચાલકો પરેશાન છે. આ માર્ગ ઉપર ડામર રોડને લેયર નીકળી જતા માર્ગ ઉપર ખાડાઓ પડી ગયા છે. ઓવર સ્પીડમાં આવતા વાહન ચાલકોને ધ્યાને લઈને આવતા અનેક વખત અકસ્માત પણ સર્જાય છે. કેટલીક જગ્યાએ મોટા ખાડા પડી ગયા છે, જેથી વાહન ચાલકોને અકસ્માતનો ભય પણ સતાવી રહ્યો છે. તાકીદે આ માર્ગ ઉપર સમારકામ કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. જો આ માર્ગ ઉપર પડેલા ખાડાનું સમારકામ નહીં કરવામાં આવે તો મોટો અકસ્માત થાય અને કોઈ નિર્દોષ વ્યક્તિનો જીવ જાય તો તેનો જવાબદાર કોણ? માર્ગ અને મકાન વિભાગમાં આ બાબત ઉપર ગંભીરતા લઈને તાત્કાલિક સમારકામ વહેલી તકે કરે તેવી લોકમાંગ ઉઠી છે.
હું એક આમ નાગરિક છું. રોજ હું આ રસ્તા પરથી અવર જવર કરું છું. ને સહરસાથી લઈને રાજપારડી સુધી એટલો બધો આ ખરાબ ગળીઓ છે અહીં ગાડી ને આ જગ્યા પર નહીં નહીં તો મેં 3થી 4 વખત એક્સિડન્ટ જોયેલા છે. હવે તંત્ર કોઈ જાતની કોઈ બેદરકારી, બિલકુલ બેદરકારી રાખે છે. આમાં કોઈ દિવસ તંત્ર જોવા નથી આવ્યું. આ આટલી બધી ગળીઓ છે અહીં ગાડી તો કોઈક ને કોઈક બાઇક વાળો પડે, કોઈક આગળ ગાડી ચાલતી હોય, પાછળ બ્રેક ના વાગે તો પાછળથી બી પેસી જાય છે. મેં 2-3 વખત જોયું છે. એટલે તંત્રને એટલું જાણ કરવી છે કે વહેલી તકે આ સમારકામ કરાવે, જો એમાં કોઈનો જીવ જશે તો જવાબદારી કોની રહેશે? એટલે તંત્રને અમારે આટલી એક સંદેશ પહોંચાડો તો પહોંચી જાય, એ તમારી માધ્યમથી અમારે પહોંચાડવો છે.